એટલે જીગ્નેશ મેવાણી કંઈક કહેતો હતો કે અમારે પ્રેમ કરવાનો હક નહીં એવું કંઈક. ભુજમાં ભુજ દરબારે મારી નાખ્યા તો બધા ભેગા કરીને.
હા હા.
આમ તમે બધા પતાવી દેવા પડશે હો આખા ગુજરાત.
નમસ્કાર મિત્રો, એક જીગ્નેશ મેવાણીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, એક કોલ રેકોર્ડિંગ છે જેમાં જીગ્નેશ મેવાણીને જાનથી મારી નાખવાની ધમકી મળી રહી છે. જી હા મિત્રો, આ કોલ રેકોર્ડિંગ બહુ જૂનું લાગી રહ્યું છે, પણ મિત્રો તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને.
તમે કોણ બોલો?
હું વિરેન્દ્રસિંહ બોલું,
ક્યાંથી?
દરબાર બોલું શંખેશ્વરથી.
હા હા બોલો.
એટલે જીગ્નેશ મેવાણી કંઈક કહેતો હતો કે અમારે પ્રેમ કરવાનો હક નહીં એવું કંઈક. હે,
એનો પ્રેમ કરવાનો હક એટલે તમે હા
એ કંઈક બોલ્યો હશે ને, ખબર હશે ને, તમે ભેગા છો તમને ખબર હશે ને.
ના, એટલે એ જ કહું છું, તમે જે સાંભળ્યું એટલે બોલો ને, શું કહો છો?
હા, ગુજરાતમાં વરમોર પેલો કેસ છે ને, તમને ખબર છે ને?
હા હા
હા, એમાં કંઈક કહેતો હતો એ પ્રતિક્રિયા આપવામાં.
બરોબર.
હે
હા, એટલે તો શું બોલો ને. એટલે સાહેબ
હા, એટલે કંઈક હક કે અમારો પ્રેમ કરવાનો હક ના હોય ને એવું બધું કંઈક કહેતો હતો. એટલે
કોનો?
જ્યાં થતો હોય ને અહીંયા થાય
હમ હમ
હો, એને કહેજે.
ઠીક છે. ક્યાંથી?
અને એનો નંબર આપજો, પર્સનલ નંબર હોય ને એનો મને આપજો.
ઠીક છે હમણાં. હા
હો,
હા.
ગુજરાત મિલીને નાહી જઈશ,
હમ હમ ના, ખબર નહીં.
ખબર હે? ભુજમાં ભુજ દરબારે મારી નાખ્યા તો બધા ભેગા કરીને.
હા હા.
આમ તમે બધા પતાવી દેવા પડશે હો આખા ગુજરાતના.
ક્યાં?
નામ ને નંબર લખી લેજે, તમારે જે તોડવો હોય ને તોડી લેજો.
હા, એટલે આ તમારો નંબર જ છે. હા, ઠીક છે. હા.